So hey guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલના મારા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મસ્ત મજાનો સવારનો પોર થઈ ગયો ને ભાઈ, તડકો ભાઈ આવી ગયો હે. અને રાતે ભાઈ ફૂલ એક રેડમાં આવ્યો ને એમાં પાણી ભરી થઈ ગયું હે. બાકી આ હમણાં તો જો ક્લિયર વેધર હે, ક્લિયર, ઓલ ક્લિયર. એટલે ચાલો માલ ચારવા જવાનું હે અંદર પર જાઉં. બાકી જોઈ લ્યો ભાઈ, હું પાછળ પાછળ વહી આવે છે. અને બીજું કંઈ નહીં, હાલો આપણે સીધા ખેતરે જઈને જ મળીએ. તો તમે બ્લોગને લાઈક કરી નાખજો આગળથી. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ખેતરમાં પૂગી ગયા ને જોઈ લ્યો, મસ્ત મજાને ભાઈ ભેહું આખું મસ્ત મજાને ત્રણ ચરી છે. આજ તો નામી ચરે. બાકી ભાઈ ઓલી સાઈડ છાંયો હે, જોઈ લ્યો, અને આ સાઈડ તડકો હે. બાકી તો કશું કહેવા માટે શબ્દો નથી, એટલે કાંઈ વાંધો નહીં, હાલો. તો ફાઇનલી મિત્રો, હવે જવું છે મસ્ત મજાના ઘેર. તો અટાણે વાગી છે 10:30 ને જઈએ બધી ભેહું હવે હાલતી થઈ ગયું છે, તડકો પણ થઈ ગયો તો હવે હાલો જઈ ઘેર. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ખાઈ પીને નાહી ધોઈને થઈ ગયા એકદમ રેડી. અને હવે આપણે જવું છે ભાટીએ, કારણ કે થોડોક એક જોડી કપડાં નહીં લેવાની છે, થોડું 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 લેવાનું છે. પણ હાલો આપણે જઈએ ભાટીએ, બીજું શું, તમે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પૂરી ગયા ગોગાઈના ઓઇલ મિલ પાસે, તમે જોઈ લ્યો. એટલે મિત્રો, મસ્ત મજાના આપણે જેડીમાં પૂગી ગયા અને આપણા હાથમાં માવો આવી ગયો. મારા બાપ કે બનાવતા અને મારા બાપ પસંદ કરે છે, મારા પપ્પાનું લઈ લઈએ પછી આપણે. ફાઇનલી મિત્રો, આપણે જો જોડી સિલેક્ટ કરી લીધી, કેવી લાગી કોમેન્ટ કરી નાખો બરોબર. તો મિત્રો, આપણું થઈ ગયું છે, મારા પપ્પા બીજી જોડી કરે છે. તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે ભાટિયાથી નીકળી ગયા છે, નીકળી ગયા છે. આપણે ભાઈ લુકનાન જોડીને પપ્પાએ ભાઈ આપણો ફોન ખીચામાં, મારા બાપના ફોન હાથમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના આપણે ભાટીયાથી આવી ગયા છે ને બાકી જોઈ લ્યો, અહીંયા આપણી સાઈન પડી છે ને બાકી ભાઈ આપણે એક લેંગો લઈ લીધો, પહેરી લીધો છે. બાકી જોઈ લ્યો મિત્રો, આ મારા પપ્પાની જોડી હોય બધી અને આપણી છે જોડી આયરી બ્લેક. પછી પહેર્યું તો એ તમને દેખાડ્યું કે નહીં વધારે સારી છે, તમારે કોમેન્ટ કરવાની છે ને. અત્યારે આપણી જોડી કેવી લાગે છે કોમેન્ટ કરી નાખો. અને હવે છે ને આપણે જવું છે ખડ ભેગું કરવા, તો માલ નથી છોડ્યા તો ખડ ભેગું કરવા જવાનું. બાકી જઈએ પાડો ઓય, કંઈ વાંધો ના. હાલો મિત્રો, કન્ટિન્યુ આપણે ખડ ભેગું કરી લઈએ. તો મિત્રો, આપણે ભાઈ ખડ ભેગું કરીને પછી આપણે શાયરી ઉતારવા છે. તો व्लॉग स्किप मत करना, ठीक है? व्लॉग बिना स्किप कराए व्लॉग देखने का मज़ा अलग है, इसलिए मैं कहता हूँ पूरा व्लॉग देखा करो मेरे भाई। कोई नहीं, चलो कंटिन्यू। ખડ ભેગું લઈ પછી સારી રીતે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, ખડ ભેગું કરી લીધું હોય ને મસ્ત મજાનો નાસ્તો પણ કરી લીધો છે. તો હવે આપણે જવું છે ભાઈ માંડવીમાં, કારણ કે આપણે ભાઈ સારી ઉતારવી છે. બાકી મિત્રો, ખાલું ખાલું દેખાય ને, કારણ કે મેન મારા ભાઈ એટલા ઝાડવા ભાઈ સહદીમાં ખાઈ ગયા. સહદીમાં કાયમ એક એક ઝાડું ખાતા એટલે ઉપડી ગયું છે. અને બાકી આપણે સારી ઉતાર લઈ પછી તમને ફાલ દેખાડ્યું. તો જરાક અંદર જઈ અને હવે સારી ઉતાર લઈ. તમે બ્લોગને છે ને લાઈક કરી નાખો. સારી ઉતાર લઈ પછી તમે કહેજો સારી કેવી લાગી. કે મધની જેમ મીઠું બનવું હોય ને તો મધમાખીની જેમ પહેલાં એક બનતા શીખો. કે મધની જેમ મીઠું બનવું હોય તો પહેલાં મધમાખી જેમ એક બનતા શીખો. પછી ભલે ને એ મિત્રતા હોય કે પરિવાર હોય કે ગામ હોય કે સમાજ હોય, તમે મધમાખીની જેમ એક બનતા શીખી જશો તો જ તમે મધની જેમ મીઠા બની શકશો. ઓય મિત્ર, ઓય ઓય, ક્યાં ખવાનું? જોઈ લીધી સારી? જોઈ લીધી? કેવી લાગી? કમેન્ટ કરો ને, કરો કમેન્ટ. હાલો, ફટાફટ કમેન્ટ કરો. બાકી એ લ્યો, કૂવો હાવ માથે આવી ગયો હોય એકદમ. અને હવે તમને દેખાડું ભાઈ આપણે માંડવીનો ફાલ. બાકી આ સાઈડ વરી આધાર થઈ ગયો, જોઈ લ્યો. ચાલો તમને માંડવીનો ફાલ દેખાડું. તો મિત્રો, હવે દેખાડ્યું તમને આપણી માંડવીનો ફાલ, જોઈ લ્યો. મારા પપ્પા જાડું ઉપડ્યો હે, ગયો હે ફાલ, જે કોમેન્ટ કરી નાખો. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે બીજી ફેર ખડ ભેગું કરી નાખ્યું, કારણ કે આજ ભેગું વધારે છે ને તો આજ બીજી ફેર નાખવું જોઈએ. ધરાણી નથી એટલે બીજી ફેર નાખી દીધું હોય. બાકી સૂરજ ડૂબવા આવ્યો હોય તો બ્લોગ પૂરો કરી નાખવો હોય, તો બ્લોગ પૂરો કરી નાખી. તો આજના બ્લોગ માટે બસ એટલું જ. મળી કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. તો રામે રામ ડેરને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. ખડ ઉપર એક ભેગું કરીને થવા થઈ ગયું. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી ના ભૂલતા. બ્લોગ ગમે તો લાઈક કરી નાખો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. કાલ મળીએ ધમાકેદાર બ્લોગ સાથે અને એક ધમાકેદાર કોન્ટેન્ટ સાથે. જય શ્રી રામ, જય દ્વારકાધીશ.